નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વીડિયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો તમે જે વિડીયોમાં છોકરી જોઈ રહ્યા છો તેમનો આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તે એક જોરદાર દેશી લગ્ન ગીત ગાઈ રહી છે અને દોસ્તો તેનું નામ ina chaudhary છે અને દોસ્તો તેનો અવાજ પણ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. દોસ્તો, તમને પણ આ લગ્ન ગીતને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતના નામી અનામી કલાકારના નવા જ વીડિયો આ ચેનલ પર જોવા મળશે. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
એવી મોન ઊભું દરિયા કિરનારે, ઊભું દરિયા કિરના, મોટર ઊભી વડલાની સોએ મોણારાજ. કિરણ ભાઈ તમે કોની જોવો વાટ, વીરડા કોની જોવો વાટ, કોણ રે આવે ને મોટર ઉપડે મોણારાજ.